મિત્રો, અત્યારે સવારના વાગ્યા છે સાડા નવ અને અત્યારે આવ્યો છું છારોડી લેક પાસે, એસજી હાઈવે ઉપર જ. સામેની બાજુ છે સ્પીની અને એક્ઝેક્ટ સામે છે છારોડી લેક. અને આ ભાઈ ghughra સવારના પોરમાં ખવડાવે છે એમ, એચજી ghughra હાઉસ. અને આપણે આ ભાઈનો વિડીયો શૂટ કર્યો તો એક દોઢ વર્ષ પહેલાં, અને ફરીથી થયું કે આ નવી ઓડિયન્સ માટે આ બધા વિડીયો આપણે બતાવી દઈએ. મજામાં કાકા?
મજા મજામાં.
ghughra સવારના પોરમાં કોણ ખાય
સવારમાં નોકરી વાળા ને સ્ટુડન્ટો.
એમ?
હમ દસ અગિયાર વાગ્યા લગી નોકરી વાળા હોય, પછી સ્ટુડન્ટો આવવા મળે અમારે નિરમા રહી ને બાજુમાં, પછી એક વાગે દોઢ વાગે પૂરું થઈ જાય.
સવારમાં ભાવે? હમ દોઢ વાગ્યામાં પૂરું.
હા, આઠ થી બે. <laughs>
એટલે સવારના પોરમાં આઠ વાગ્યાથી દોઢ વાગ્યા સુધી <laughs> રાખે છે.
હા,
અને ઘણા લોકો જે ઘૂઘરાવાળા મોસ્ટ જનરલી અમદાવાદમાં આવે ચાર પાંચ વાગે આવે.
અને પછી આમાં શું છે, બધાને તમારા ટાઈમની ખબર પડી ગઈ, પછી અમને ફોનથી આવતા હોય છે એમ.
હમ
અને અમે હોયથી ટાઈમ કોઈ ભરતા જ નથી, બે વાગે પૂરું જ થઈ જાય, બધાને ખબર જ હોય એમ.
બરાબર છે. ઘૂઘરામાં કઈ કઈ વેરાયટી તમે બનાવો છો?
આજે તો સાદા આપણે મસાલા દહીં ને ચીઝ.
મસાલા દહીં ને ચીઝ વાળા.
હા, એમાં ઉપર જ નાખી આપી છે. ghughra તો મસાલા જ હોય, પછી કોઈ કે દહીં વાળા તો ઉપર દહીં નાખી દે, ચીઝ કે તો ચીઝ એમ.
હમ અને આમ કોઈ કે કે રાજકોટના ghughra, જામનગરના ghughra,
પણ એ તો શું છે, આપણે સૌરાષ્ટ્રમાં ટોટલી જગ્યાએ મળે છે, પછી પોતપોતાની રીતે હજારો.
હમ
બાકી આપણે સૌરાષ્ટ્ર વાળા બનાવતા હોય એટલે કમ્પ્લીટ જ હોય ટેસ્ટમાં, કાંઈ ઘટે જ નહીં.
<laughs> એમને કઈ ઘટે જ નહીં એમાં હો.
અને આપણને શોખ છે એમ જાણો કે બધું વ્યવસ્થિત સરસ ખવાડવાનું. એટલે અમારે તો અહીં સાત વર્ષ થઈ ગયા.
આપણે કેટલો ટાઈમ થઈ ગયો અહીંયા?
હા, પેલા ત્રણ વર્ષ નિરમા પાસે ઉભા રહેતા, પછી થોડા આગળ ત્યાં શું છે ઓલો ટ્રાફિક ના ઓલો બધું નડે છે ને, એટલે એના કારણે અહીંયા.
સાત વર્ષથી. હા, એના લીધે. પણ આ જગ્યા સારી છે, ઓપન સ્પેસ એકદમ.
હા, સરસ સરસ. અંદર અમારે પાર્કિંગ બધી વ્યવસ્થા છે, કોઈ ચિંતા નહીં એમ, કારણ કે સર્વિસ રોડથી અંદર ઘણા છીએ અમે આ, અને ઉપર ઝાડ છે એટલે અમને બધું બહુ સરસ મજા આવે છે.
હમ હા હા. તમે આમ મૂળ ક્યાં, કઈ બાજુના?
અમારું રાજકોટની બાજુમાં આવે સાપર.
બરાબર. કઈ કઈ ચટણી રાખો છો?
લસણની, આ કુદીને વાળી, આ ખાટી મીઠી, બાકી સિંગ સેવ ને પ્યાજ.
બરાબર છે. હલાવીને બતાવો તો લસણની આમ.
આ લસણની,
હમ
આ ખુદીને, એ નહીં, આપણે આપણી જ બનાવી છે.
એટલે રાજકોટની ચટણી જે કહેવાય એવી એવો ખાટો મીઠો ટેસ્ટ આવશે કે ફુદીનાનો?
હા, આમાં ખુદીનાનો ટેસ્ટ આવશે. હા, ખાટી મીઠી એમ.
બરાબર છે.
અને આ સિંગ સેવ ને પ્યાજ.
વાહ, એકાદી પ્લેટ બનાવો મસ્તીની.
હવે સાદી બનાવવું કે દહીં કાંઈ એવું નાખવું છે?
પહેલા એક સાદી બનાવો, પછી એક દહીં નાખી દેજો ઉપર,
હા, એવું કરીએ. હા, બસ એમ.
સમજ્યા?
હા હા
આ તમારી કાપવાની રીત બહુ અલગ છે.
હા, અમે આ પાછું શું છે, ગરમ ગરમ હોય ને એટલે કટિંગ કરીને જ આપીએ, એટલે ચમચીથી ખાઈ લેવાય.
હા. હમ હા હા.
તીખું સ્પાઈસી બનાવું, મીડિયમ?
Medium medium.
એટલે આ બધાને બહુ મજા આવી ગઈ. સીધ દહીં પાછું કરીએ ને એટલે ચમચીથી ખાઈ લેવા, હાથ બગડે નહીં.
હમ
અને ગરમ હોય તો ઠંડાઈ થોડાક થઈ જાય ને, કારણ કે ગરમ ગરમ તો આખા ખાઈ નાખે.
હમ હમ
ને અમે જેમ ગ્રાહક આવે એમ જ લાઈવ કાઢતા હોય છે એમ.
હમ
આજે તો થોડીક રજાઓ છે ને એટલે થોડુંક માર્કેટ ઠંડુ છે.
આ હોળીના લીધે.
હા, હોળીને હિસાબે બધા બહાર ફરવા જતા રહે, નકર તો અમારે અહીં થોડા પડી જ બોલ.
હમ આ કેટલાની પ્લેટ આવે?
આ એક સાદી પચાસ.
સાદી પચાસની, અને આની ઉપર દહીં નાખો એટલે દહીં વાળે
હા, હા, એ સાઠ. હા, અને ચીઝ નાખ્યું તો સિત્તેર. ચીઝ આપણે અમૂલનું જ વાપરીએ, દહીં ચીઝ બધું.
એવું.
છાશ રાખીએ છીએ, એના દસ રૂપિયા.
હમ આની ઉપર આમ તો રેગ્યુલર તો તમારા ખાધેલા છે, પણ દહીંવાળા નથી ખાધા, દહીંવાળા ટ્રાય કરીએ.
હા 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 હા, આપણે આ દહીં છે ને તો આવી રીતના ઉપર નાખી આપીએ, સમજો.
એટલે આ કોમ્બિનેશન પહેલી વાર ટ્રાય કરી છે જો અત્યારે.
હા, પણ આમાં મેચ થઈ જાય છે. આમાં શું છે કે લસણની ચટણી આવે, તીખું ખાતા હોય એટલે દહીં સારું લાગે એમ, સમજો.
હમ
અને ડીશ એ કમ્પ્લીટ ધરાઈ રહી એમ.
હા હા, એક ડીશે તો ફૂલ થઈ જાય.
હા, ચીઝ નાખવું એમાં?
નહીં, ચીઝ વાળા તો નહીં મજા આવે, એટલું બધું ફ્યુઝન ghughra નહીં.
નહીં. હા હા,
આમ નોર્મલ જે એનો ઓથેન્ટિક ટેસ્ટ આવે ને એ મજા આવે.
બરાબર. અને દહીં શું છે કે આમાં થઈ જાય છે એમ જાણો, કારણ કે લસણની ચટણી આવે ને એટલે જો લસણની ચટણી એટલે દહીં મેચ થઈ જ જાય અને મજા આવતી હોય છે ખાવાની એમ.
હમ
પણ થોડુંક તીખું કરીએ તો વધારે મજા આવે.
હા હા હમ હા, દીપુભાઈ લઈ આવ્યા હતા.
દીપુભાઈ ની હારે સમોસ મૂકી દેવી છે
હમ દીપુભાઈ એમ કહે કે પ્રતિક સવારના પોરમાં ghughra ખાતા, મેં તો સવારે થોડા મળે, સાંજે મળે. તો કે તને સવારે ખવડાવું ચાલ એમ, એમ કરીને લાવ્યા હતા.
સવારે. અમારે શું છે કે અહીંયા જે આ વિસ્તાર એ બધું શું છે કે નોકરી વાળા નવ વાગે ચાલુ થતા હોય એટલે સાડા દસ લગી હાલે, પછી સાડા દસ પછી અમારે નિર્માણ સ્ટુડન્ટો પણ આવે કોઈ, પછી ફેમિલી શનિ રવિ બધા આજુબાજુ વાળા અહીં આઈટીની ઓફિસ વાળા હોય એટલે ફેમિલીમાં ખાવા પીવા આવતા હોય. એટલે ટાઈમ તો અમારો બધો એનો એ જ એમ, બધાને ખબર હોય એટલે ફોનથી જ આવતા હોય ભાઈ બે વાગે કાકાને ત્યાં ghughra ન હોય એમ.
પણ એમ નહીં તો આખો દિવસ ઉભા રહ્યો તો આ કોમ્બિનેશન એવું છે કે સવારે જો તમે વેચતો હોય તો સાંજે તો મજા આવે.
આખો દિવસ થાકી રહીએ ભાઈ. મારે શું છે કે બે બાબાજી ભણે છે બરાબર, હવે હું એકલો, હવે આપણે ઊભું જ રહેવાનું, હું બેહતો નથી કોઈ દી, સમજાણું?
હા હે હા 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 થાકી જાય,
બેહતો જ નથી હું, અહીં ઊભો જ રહેવાનું સતત. સવારમાં વહેલા ઉઠ્યા હોય ત્યાંથી સતત કામ કરતા હોય, પછી આરામ તો જોઈએ ને સર બે ત્રણ કલાક શરીરને.
બરાબર છે.
હા,
અને તેલે સારું યુઝ કરો છો, એવું નહીં કે જો તમે
એ તો સરસ બધું, કોઈ વસ્તુ આપણે હેલ્પ ફેલ કાંઈ ખવાડતા જ નથી, સમજાણું?
એમ ને
હા, રોજે રોજનું પિક્ચર પૂરું, ચટણી વધે તો અમે રાખતા જ નથી ઘેરે, પાછી કોઈ દી નહીં લઈ જવાનું.
નાખી દેવાનું. વાહ, જો તમને બાઈટ બતાવું, આ ghughra પણ ચીઝ વાળા એમ, ચટણી બધી ભરપૂર,
હે હા હા હા,
પણ ચીઝ વાળા અને દહીં વાળા. પણ આપણે ખાલી આજે દહીં વાળા કરાવ્યા છે. તો ગાઈસ કેમેરા સ્ટેન્ડ ઉપર લગાવી દીધો છે અને અત્યારે ટ્રાય કરીએ આપણે આ ghughra, દહીં વાળા ghughra, ચટણી બધી ભરપૂર મસ્ત, સિંગદાણા સેવ અને ત્રણ ચટણી. ટેસ્ટ બાકી એમ જો કાકા, સુપર.
મને તો કઈ ઘટે નહીં.
લોકેશન તો એ જ કહો ને, છારોડી લેક પાસે, એસજી હાઈવે,
હા બસ બસ, હા એ જ.
મહેસાણાથી બધેથી આવે તમારે ખાવા ghughra.
હા, મહેસાણા, સિદ્ધપુર, હિંમતનગર, આવા પટ્ટો બધો, ગાંધીનગર, એમ ઘણા સ્પેશિયલ આવતા હોય છે.
એટલે આપણે દોઢ વર્ષ પહેલા શૂટ કર્યો છે ને,
કલોલ. હા
એટલે ખ્યાલ છે લોકોની કમેન્ટ આવે.
હા, દોઢ દોઢક વર્ષ થઈ ગયું. હા, ત્યારે એ લેપ રહ્યું ને આપણે ત્યાં જ.
આમ ઉભા રહેતા હતા સામે.
હા, પણ ત્યાં ઓલું કામ ચાલતું ને પછી અમારે રોજ આગા પછી લારીઓ કરવાની થતી, એટલે અમે અહીંયા નજીક રહ્યા. પછી અહીંયા જગ્યામાં થોડું કચરું હતું, બધું સાફ સફાઈ કરાવી નાખી.
એટલે આમ સવારના પોરમાં પણ ghughra આમ કોઈ ખાધેલા નહીં હોય.
હા, અરે એક ડીશ ખાઈ લે એટલે હેવી, આખો દિવસ બીજું માગે નહીં. હે.
એટલે અમારે શું છે કે અહીંયા બધાને ટાઈમ એ રીતનો છે, એટલે સેટિંગ એ રીતનું આવ્યું છે. કારણ કે અહીંયા કોઈ નવરું પબ્લિક નથી ને, ધંધે જતા હોય એ તો વૈયા જવાના છે નોકરીવાળા, અને જે સ્ટુડન્ટો છે એને બધાને બાર વાગે ને એક પોણા એક એને રિસેસ પડતી હોય છે, એટલે એ રિસેસમાં સીધા.
હમ એટલે નોકરીએ જતા સવારે એક વાર ખાઈ લો તો તમારે બપોરે જરૂર ન પડે, ત્રણ ચાર વાગ્યા સુધી ખાઈ ન જોઈએ.
હા, બસ પૂરું થઈ જાય, પૂરું થઈ જાય આરામથી. અને શનિ રવિ એ બધા જુદા જુદા ખાવા આવતા હોય છે આ વિસ્તારના બધા આજુબાજુમાં ફેમિલીઓમાં બધા.
હા હા, રવિવારે ચાલુ હોય ને.
હા, ચાલુ ચાલુ તો અમે ઠાકીએ તો રજા, બાકી ચાલુ. પણ ટાઈમ ઈ એમ, એથી વધારે નહીં. બે વાગ્યા પછી અમે કોઈ દી ઊભા નથી રહેતા.
બસ આવા ને આવા સારા વિડીયો તમારી માટે લેતા આવીશ, તમને મોજ કરાવતો રહીશ.
હા. હમ.
વિડીયોની આ વિરામ આપી દઈએ. વિડીયો ગમ્યો તો લાઈક આપી દેજો. બાકી તમને કોઈને ખ્યાલ હોય કે રાજકોટના ghughra અને જામનગરના ghughraમાં ફરક શું, તો મને કમેન્ટમાં જણાવજો. <laughs> બાકી એક વર્ષ પહેલાં આ વિડીયો બહુ ધૂમ મચાવી હતી ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, અને આ વિડીયો પણ આપણા ફેસબુક અને યુટ્યુબમાં બંનેમાં આવવાનો છે. મોજ કરજો ભાઈ. Thank you so much. ખાઓ પીઓ અને મોજ કરો મારા વાલા.
<laughs>